મિત્રો, ખેડૂતોના મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી છેલ્લા 2 મહિનાથી વિવિધ સ્તરે આંદોલન ચલાવી રહી છે, મિટિંગો કરી રહી છે, મુદ્દા ઉઠાવી રહી છે. ખેડૂતોને આપે જોયું હશે કે હળદળમાં જે થયું, મોડાસામાં જે પશુપાલકની સાથે થયું અને એની હત્યા થઈ, સાથે સાથે એ ભાવનો મુદ્દો હોય, એપીએમસીમાં કડદા પ્રથાનો મુદ્દો હોય, એને જે વળતર મળવું જોઈએ પૂરતું એનો મુદ્દો હોય, કે હાઈ ટેન્શન લાઈન નાખવાનો મુદ્દો હોય, કે ખેડૂતોને કોઈના કોઈ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે, શોષણ કરવામાં આવે છે એનો મુદ્દો હોય, આ તમામ મુદ્દાઓને લઈને 2 મહિનાથી આમ આદમી પાર્ટી છે એ સતત 8થી 9 જેટલી કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં કરી અને મેં જાહેર કર્યું હતું સુદામડામાં, આપને ખબર તો 10 મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટી આગામી સમયમાં મુખ્યમંત્રીને મળશે. અને આપે જોયું હશે કે 8000 જેટલા ગામોમાં ખેડૂત ન્યાય પંચાયતો કરી અને લગભગ 80,000 જેટલા ખેડૂતોનું સમર્થન પત્ર મેળવ્યું. હજી એ પ્રોસેસ ચાલુ છે. અને પછી અમે મુખ્યમંત્રીને મળવા ગયા. મુખ્યમંત્રીને પણ 11 મુદ્દાઓ, 10 હતો ને પછી હાઈટેન્શન લાઇનનો એડ કરવામાં આવ્યો કે લોકોની, ખેડૂતોની ખૂબ માંગ હતી. કચ્છમાં છે, ધાંગધ્રામાં છે, આખી લાઈનો નીકળે છે. આખા ગુજરાતમાં બેફામપણે ખેડૂતોના ખેતરોમાંથી મોટી મોટી લાઈનો નીકળે અને ખેડૂતોને વળતર પણ ન મળે અને પોલીસનો અત્યાચાર કરવામાં આવે, પોલીસ અને સરકાર જાણે ઉદ્યોગપતિની દલાલી કરતી હોય એવી સ્થિતિમાં આવે, ત્યારે આ મુદ્દો પણ અમે એડ કર્યો. અને ગતરોજ અમે ધારાસભ્યનું અમારું ડેલિગેશન મુખ્યમંત્રીશ્રીને મળ્યું. મુખ્યમંત્રીને અમે રજૂઆત કરી છે. મુખ્યમંત્રીને કહ્યું છે કે આ પ્રશ્નોનો ઉકેલ લાવો અને થઈ શકે એવા છે. માની લો કે હેક્ટરે 50,000 રૂપિયો આપી શકાય એવું છે, 12 કલાકે દિવસે વીજળી આપી શકાય એવી છે. તો એ 11 મુદ્દાઓ મિત્રો ચર્ચા કરી. મને પૂરો વિશ્વાસ છે મુખ્યમંત્રીશ્રી અમને સાંભળ્યા, આખા ડેલિગેશનને સાંભળ્યા. મુખ્યમંત્રીશ્રીને એ પણ કહ્યું કે બધાની પાસે સમય ઓછો છે, એટલે ભગવાન આપણા સારા કામ કરાવડાવે સારા. અને મુખ્યમંત્રીશ્રી ખાતરી પણ આપી છે કે આ પ્રશ્નોનું નિરાકરણ પણ લાવશો અને અમને સાંભળ્યું પણ ખરો. એ માટે હું ખેડૂતો વતી, ગુજરાતના ખેડૂતો વતી મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું. પણ સવાલ એ છે કે આ 11 મુદ્દાઓ જો ઉકેલ નહીં કરવામાં આવે આગામી બજેટ સત્ર સુધીમાં, તો મેં એમને કહ્યું છે બજેટ સત્રમાં સુધીમાં જો આ ઉકેલ નહીં આવે ખેડૂતોના પ્રશ્નોનો, તો સડકથી લઈ અને સદન સુધી, વિધાનસભા સુધી આમ આદમી પાર્ટી ફરીથી આંદોલન ચલાવશે અને જન આંદોલન પણ ઊભું કરીશું. આજે સાઇન કેમ્પેનમાં 80,000 ખેડૂતો છે, એની જગ્યાએ પછી 20 લાખ ખેડૂતોની સાઇન કેમ્પેન ચાલશે. અને વિધાનસભામાં પણ અમારા ધારાસભ્યો છે મજબૂતાઈથી આ મુદ્દાઓ ઉઠાવશે. અને પછી એક જ વસ્તુ રહેશે કે જો સરકારને અમારે તો કામથી મતલબ છે, અમારું વિપક્ષ તરીકેની ભૂમિકા હતી, લોકોને સાથે લેવાની ભૂમિકા હતી, એક યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડવાનું. આવું કોઈ પાર્ટી અત્યાર સુધી નહીં કર્યું હોય. અમે યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડ્યું પણ ખરું અને એમને પણ તક આપી છે કે તમારા હાથમાં સત્તા છે, તમે કરી લ્યો, નહીં તો પછી અમે જન આંદોલન કરીશું અને મજબૂરીએ ખેડૂતો માટે અમારે લડવું પડશે, ગરીબો, ભાગ્યાઓ, મજૂરો, શ્રમિકો માટે અમારે લડવું પડશે, એ વાત નક્કી છે. અને એટલે જો આ મુદ્દાઓ બજેટ સત્ર સુધીમાં, ફેબ્રુઆરીમાં બજેટ સત્ર છે પહેલા જો સોલ્વ નહીં થાય તો આમ આદમી પાર્ટી જલદ આંદોલન કરશે અને એ માટે અમે ઈચ્છીએ છીએ કે gujarat આખું અમારી સાથે જોડાય. જય જવાન, જય કિસાન.